Doctor Baba Saheb Ambedkar સ્વતંત્ર ભારતના બંધારણના ઘડવૈયા હતા. તેમનો જન્મ ચૌદ એપ્રિલ અઢારસો એકાણુંમાં મહુ ગામમાં થયો હતો. તેમના પિતાનું નામ સુબેદાર રામજી શંકપાલ અને માતાનું નામ ભીમાબાઈ હતું. આંબેડકર ભણવામાં ખૂબ હોશિયાર હતા. તેજસ્વી બુદ્ધિ અને અદ્ભુત યાદશક્તિ હોવાને કારણે આંબેડકર શિક્ષકોના પ્રિય હતા. બાળપણથી જ તેઓ સાચું બોલનારા હતા. તેમને ઊંચ નીચના ભેદભાવ કરનારા તરફ નફરત હતી. શાળાનો અભ્યાસ પૂર્ણ કર્યા પછી વડોદરાના મહારાજા સયાજીરાવે વધુ અભ્યાસ માટે આંબેડકરને માસિક રૂપિયા પચીસની શિષ્યવૃત્તિ બાંધી આપી. તેથી તેઓ ઉચ્ચ અભ્યાસ માટે અમેરિકાની કોલંબિયા યુનિવર્સિટીમાં ગયા. ઈસવીસન ઓગણીસો સોળમાં તેમણે પીએચડીની પદવી પ્રાપ્ત કરી અને મુંબઈની એક કોલેજમાં રાજ્યશાસ્ત્ર અને અર્થશાસ્ત્રના અધ્યાપક તરીકે ફરજ બજાવી. ત્યારબાદ તેમણે લંડન જઈ કાયદાની ડિગ્રી પ્રાપ્ત કરી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને કાનૂન, ફિલસૂફી, રાજકારણ, સમાજશાસ્ત્ર, અર્થશાસ્ત્ર વગેરે વિષયોનું ઊંડું જ્ઞાન હતું. સુંદર તન, મન, જીવન, પ્રખર બુદ્ધિ, નિર્ભયતા, અડગ આત્મવિશ્વાસ વગેરે તેમના મહાન ગુણો હતા. તેમનું સૂત્ર હતું, ખૂબ ભણો, સંગઠિત થાઓ અને સંઘર્ષ કરો, લડો, લડ્યા વગર કંઈ મળવાનું નથી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભારતની આઝાદીની લડતમાં જોડાયા હતા અને તેમણે જેલવાસની સજા પણ ભોગવી હતી. તેઓ એક અનન્ય કોટીના નેતા હતા. તેમણે પોતાનું આખું જીવન ભારતનું કલ્યાણ કરવામાં લગાડી દીધું હતું. ગરીબ અને દલિત વર્ગોને થતા અન્યાય સામે તેઓ સતત ઝઝૂમ્યા અને વિજય પ્રાપ્ત કરીને જ જંપ્યા.
દેશમાંથી અસ્પૃશ્યતાના ભેદભાવ નાબૂદ કરવામાં તેમનો સિંહફાળો છે. એક સંમેલનમાં એમણે કહ્યું હતું,
મનુષ્ય ધર્મ માટે નથી, પણ ધર્મ મનુષ્ય માટે છે.
તેમની આ નિષ્ઠા અને ધગશ જોઈ ભારત સરકારે ઓગણીસો નેવુંમાં તેમને ભારત રત્નથી નવાજ્યા. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને સંવિધાન સભાની સમિતિના અધ્યક્ષ તરીકે પસંદ કરવામાં આવ્યા હતા. દેશનું બંધારણ ઘડવામાં તેમનું મહત્વનું યોગદાન હતું. તેથી તેમને બંધારણના ઘડવૈયા કહેવાય છે. તેમણે પોતાનું સમગ્ર જીવન દલિતો તથા ગરીબોના કલ્યાણ માટે ન્યોછાવર કર્યું હતું. શરીર ક્ષીણ થવાથી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે છ ડિસેમ્બર ઓગણીસો છપ્પનના રોજ દુનિયામાંથી વિદાય લીધી. દલિત પીડિતોના હિમાયતી તરીકે ભારતમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું નામ અમર રહેશે.